surat શહેરના પુણાગામ પીર ફળિયા વિસ્તારમાં ઘણા સમયથી ત્યાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની માંગ સાથે રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી આજરોજ રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં એક તરફ police no drugs in Surat city અને નશામુક્ત surat બનાવવા કામ કરે છે, ત્યાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે આજે પણ ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. તે પુણાગામ વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા સ્થાનિકો કલેક્ટરાલયે પહોંચ્યા હતા. પુણાગામ પીર ફળિયા ખાતે રહેતા રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા surat કલેક્ટરને પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે તેમના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, જ્યાં બહારથી લોકો દારૂ પીવા આવે છે અને ત્યાંથી મહિલાઓની છેડતી કરાય છે. સાંજના સમયે તો બહેન દીકરીઓને કરિયાણું કે શાકભાજી લેવા જવું હોય તો જ પણ જઈ શકતી નથી, કારણ કે દુકાનો પાસે જ ખુલ્લેઆમ દારૂ પીતા દારૂડિયાઓ છેડતી કરતા હોય છે. આજુબાજુના વિસ્તારમાં માથાભારી લોકો દારૂ પી ઝઘડો કરી ગાળાગાળી પણ કરતા હોય છે. ત્યારે આ જાહેરમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવા માંગ કરવામાં આવી છે.
હું પુણાગામ પીરફળિયા હળપતિ વાસના પ્રમુખ પ્રવીણ બી રાઠોડ.
પ્રવીણભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત સાથે આવવાનું છે?
કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવવાનું એટલા માટે થયું કે અમે પુણાગામમાં પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે પીઆઈ સાહેબને, એમણે દારૂના અડ્ડા બંધ કરાવવાની અમને વાત પણ કરી હતી કે અમે બંધ કરાવી દઈશું, છતાં એ લોકો એક્શન નથી લીધી. ત્યારબાદ અમે કમિશનર કચેરીએ રજૂઆત લઈને ગયા. કમિશનર કચેરીએ હું બે વાર ગયો છું, છતાં પણ અમારી એક્શન નથી લીધી. એટલા માટે અમે દારૂના અડ્ડા બંધ થાય એટલા માટે કમિ કલેક્ટર કચેરીએ અમે આવ્યા છીએ.
ટીનુબેન.
કયા વિસ્તારમાં રહો છો?
પુણા ગામ.
શું સમસ્યા લઈને આજે કલેક્ટર?
અમારા મોહલ્લામાં દારૂના અડ્ડા ચાલે છે, એ બંધ કરવાની રજૂઆત લઈને આવ્યા છે.
આનાથી શું તકલીફો પડી રહી છે?
અમારા નાના નાના બાળકો, બધા બાઈઓને બધાને તકલીફ પડે છે.
તમે ત્યાં પોલીસને રજૂઆત કરેલી છે?
પોલીસવાળાને રજૂઆત કરી પણ કોઈ સાંભળી નથી અમારી રજૂઆત.
કેટલા અડ્ડાઓ ચાલે છે?
ત્રણ અડ્ડાઓ ચાલે છે.
કેટલા વર્ષથી આ સમસ્યાનો સામનો કરો?
આજે અમે કેટલા વર્ષથી આ કરીએ છીએ સામનો.
વધુમાં અગાઉ પણ આ દારૂના અડ્ડાઓ અંગે પોલીસ મથકમાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ હજુ સુધી કોઈ જ કામગીરી કરાતી ન હોવાના આક્ષેપો પણ કરાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.